જટામાંસી અતિ દુર્લભ અને અદ્ભુત આયુર્વેદિક જડીબુટી. જટાશંકરની જટા જેવી દેખાતી ઘાસના જેવી જટામાસીનું એક નામ જટાશંકર પણ છે. આ એક ઔષધીય વનસ્પતિનું મૂળ છે. જટામાસીનો ઉપયોગ વિભિન્ન પ્રકારના ઔષધોના નિર્માણમાં કરવામાં આવે છે. જટામાંસી હિમાલયમાં કુમાઉથી પૂર્વ સિક્કિમ સુધીના વિસ્તારોમાં 3000થી 5000 મીટરની ઊંચાઈએ ઉગતા કંદ છે. હિન્દીમાં તે બાલછડના નામથી તથા સંસ્કૃતમાં જટામાંસી નામથી ઓળખાય છે. તેનું બોટનિકલ નામ નાર્ડોસ્ટેકિસ ગ્રાન્ડિફ્લોરા છે. ઋષિ ચરકે તેનો સમાવેશ સંજ્ઞા સ્થાપન એટલે કે ચેતના લાવનાર ગુણમાં કરેલ છે, જેના પરથી તેની અગત્યતાનો ખ્યાલ આવી શકે છે. બારે માસ થનાર આ જમીન પર પથરાયેલા છોડમાં એક વિશેષ પ્રકારનું સુગંધિત તેલ હોય છે. પ્રકંદમાંથી મળતું આ બાષ્પીશીલ તેલ સ્પાઇકેનાર્ડ તેલ તરીકે ઓળખાય છે. આ તેલ વાળને કાળા અને લાંબા બનાવે છે. તેલમાં જટામાનસોન નામનું રસાયણ રહેલું છે, તેમાં જેના ઔષધીય ગુણો ભરેલા છે. જટામાંસી એ જમીનમાં અને ખાસ કરીને રેતાળ પ્રદેશોમાં થતી હોવાથી મોટે ભાગે તેમાં રેતી ખૂબ ચોટેલી હોય છે અને તેથી તેને 2 થી 3 વાર ધોઈ પછી જ સૂકવી અને ઉપયોગમાં લેવી જોઈએ. ગુણકર્મો. જટામાંસી એ સુગંધીદાર વનસ્પતિ છે. આ સુગંધ તેની અંદર રહેલા ઉડ્ડયનશીલ તેલને આભારી છે, જે મોટે ભાગે નવમા ભાગનું હોય છે. જટામાંસી એ તેના સંજ્ઞાપન ગુણને કારણે મુખ્યત્વે માનસ રોગ અને મસ્તિષ્કના રોગોમાં ખૂબ જ પ્રભાવ રીતે પરિણામ આપનાર એક દુર્બલ વનસ્પતિ છે. તે લઘુ, સ્નિગ્ધ અને શીતળ ગુણયુક્ત છે. સ્વાદે કડવી, તુરી અને કંઈક અંશે મધુર પણ છે. તે પચવામાં તીખી છે. કર્મની દ્રષ્ટિએ વિચાર કરીએ તો તે સ્નિગ્ધ, શીત વીર્ય અને કટુ વિપાકી એમ ત્રણેય દોષોનો નાશ કરનાર હોવાથી ત્રિદોષહર પણ કહે છે. તેના વિવિધ આંતર તેમજ બાહ્ય પ્રયોગો અન્ય ઔષધિઓથી અલગ પડે છે.
આયુર્વેદ વર્ણવેલા અલગ અલગ સુગંધિત ઔષધોમાં જટામાંસી એ નાડીતંત્રને ઉત્તેજિત કરનાર તથા પુષ્ટ કરનાર કહી છે. જૂના રોગોમાં જ્યાં ત્રણેય દોષોની પ્રબળતા હોય અને ખાસ કરીને જ્યારે નાડીતંત્ર તેને કારણે પ્રભાવિત થયું હોય તેવા સંજોગોમાં જટામાંસીનો આભ્યંતર અને બાહ્ય પ્રયોગ કરવાથી લાભ થાય છે. નાડીતંત્ર પુષ્ટ થતા તેની કાર્યક્ષમતા વધે છે. જટામાંસીના સિદ્ધ તેલની માલિશ અને માસ્યાદિક ક્વાથ જેવા ઔષધોનું આભ્યંતર સેવન એ ત્રિદોષના રોગોથી સાથે ત્રિદોષની થનાર માનસિક રોગોની પણ શાંતિ આપે છે. કેશકલ્પ તરીકે વપરાતા તમામ યોગોમાં જટામાંસી એ એક આવશ્યક અંગ છે. તેના ઉપયોગથી વાળ સફેદ થતા અટકે છે. આમ જટામાંસી એ અતિ દુર્લભ અને અદ્ભુત આયુર્વેદિક જડીબુટી છે. મિત્રો, જો આપને પણ વૃક્ષો અને વનસ્પતિ પ્રત્યે સ્નેહ હોય તો એક લાઇક તો ચોક્કસથી આપો, કોમેન્ટ કરો જો આપની કોઈ સલાહ કે સુઝાવ હોય અને શેર કરો જેને આની જરૂર હોય. અને હા, બીજા આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ના જ ભૂલતા. ફરી મળીશું એક નવી જ વૃક્ષ કે વનસ્પતિની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.